હવેથી જન્મ મરણના દાખલા મેળવવા મોંઘા બનશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જન્મ અને મરણના દાખલા માટે નવસો ટકાનો વધારો કર્યો છે. જી હા, અગાઉ બે રૂપિયામાં મળતો હતો દાખલો, હવે વીસ રૂપિયામાં મળશે આ દાખલો. જન્મ મરણ દાખલામાં વધારો કરીને AMC પોતાની તિજોરી ભરી રહી છે. જન્મ મરણના એક મહિના પછી દાખલો કઢાવશો તો પચાસ રૂપિયા થશે અને જો એક વર્ષ પછી તમે દાખલો કઢાવો છો તો સો રૂપિયા ભરવા પડશે. ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર અઢાર બાદ જન્મ મરણના દાખલાની ફીમાં ફરી એક વખત વધારો કરવામાં આવ્યો છે.
જન્મ અથવા મૃત્યુની નોંધણીમાં એકવીસ દિવસ સુધી એ પહેલાં પણ ફ્રી હતું અને હાલમાં પણ એકવીસ દિવસ સુધી નોંધણીમાં વિનામૂલ્યે કરી આપવામાં આવે છે. એકવીસ દિવસથી ત્રીસ દિવસ સુધીમાં જન્મ અથવા મૃત્યુની નોંધણી કરવામાં આવે તો પહેલાં બે રૂપિયા ચાર્જ લેતા હતા, જેનો રાજ્ય સરકાર દ્વારા વીસ રૂપિયા કરવામાં આવ્યો છે. જન્મ અને મૃત્યુના સમય દરમિયાન નોંધણીના દિવસ દરમિયાન ચાર્જમાં.